એ જઈલા ખીયર કા કોરિયા ઓલા બધા આપણા માણસોને કઈ કીધું કે નહીં પતંગના ખીયરનું નિયમનું?
કરવું પડશે મારે.
એ પતંગ
લે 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 લે.
આ લે, એક ભેગો થઈ ગયો, લે એક.
એ પણ આ તો શું છે?
એ જો ઓલા ભાઈ પતંગ ચગે એને હાલ ને ભાઈ કહી દે આપણે.
હાલ તો ના ચાલો. લાવો ને થોડાક પતંગ હોય તો લાવો ને.
એ શંકા મુના આવને આયા. એ શંકા એ બધું મૂક ને ભાઈ, હાલે પતંગ પકડ.
તો પતંગ કેવો જોતો?
એક નંબર હું.
કેમ બધા ને?
એ મુના ફિરકી બિરકી મૂકી દે, આપણે પતંગની થોડી વાતચીત કરવાની કરી લઈએ.
એક નંબર. હાલો હાલો, ઓકે હાલો, ઓકે હાલો.
હાલો ઓકે, હાલો હાલો હાલો.
અરે આ પતંગ હરખો મૂકી.
એ હાલો હાલો.
બેઠો બેઠો એમાં છે એવું મોટા બેઠ બેઠો એમાં ભાઈ છે એવું, હું તમને ખીરના બધા નિયમો સમજાવી દઉં. એ બધું મૂકો. એટલે મુના પેલા તો માવો બનાવ. એમાં પીળું પાર્સલ છે, આ ધોળું નાખજે.
જલ્દી બના મુના, તડપ જાગી બના બના.
આમે ધ્યાન રાખજે પાછો. જો ભાઈ ખીરના નિયમમાં એવું છે, તારે લાવવાના 20 પતંગ, 2 ફિરકી. તારે 40 પતંગ, 1 ફિરકી. તારે 5 પંપુડા, એમાંથી 5 પંપુડામાંથી 2 નાની પંપુડી લાવવાની, 3 મોટા પંપુડા, એક ટેપપટ્ટી લેતા આવજે. ફાટી જાય, હાથમાં ટીકા બીકા પડી જાય તો નાખી દેવાની, બરાબર?
ટમાટર તું લે.
આને કાંઈ કેને ભાઈ પ્લોટ મારો છે, પછી હું ચગાવવા નહીં દઉં, ધ્યાન રાખજો કે ઘરમાં નહીં કરવા દઉં. હું ખતરનાક મગજનો મમરા ભરી લઈશ.
મમરા ન લાવું તો
મમરા નહીં, તમારા મમરાના લાડવા લાવવાના, બરોબર?
એટલે તે બહુ કરેલા ભાઈ, એ બધું એ નથી, એવું નથી. આ એક કહાવત છે ખાલી. આ વચ્ચે હમણાં નહોતું આવેલું કોરોના વાયરસમાં કે મોર બોલે, મોર બોલે એટલે માર પડે એમ.
ક્યાં?
તો આમ હું નવું કાઢ્યું છે માર્કેટમાં હમણાં આવેલું છે કે મમરા ભરી લઉં, એ બધું એવું છે.
સારું, તો હોમ થિયેટર નું છે.
ને હોમ થિયેટર ગયું મય, પહેલાં મારી વાત સાંભળતું.
હા,
એ ખાસ વાત, મારો કોઈ પતંગ કાપતા નહીં, હું ખતરનાક મગજનો, મમરા ભરી લઈ. પાછું બીજી ફેરી કહું, મમરા ભરી લઈ, ધ્યાન રાખજો. હું છે તારું હોમ થિયેટરનું?
હોમ થિયેટર નું શું છે એમ કહું તો ડિસ્કો વગર નો મજા આવે, ગીત વાગતા નો મજા આવે.
ઓલા કેરિયા શંકો લાયો તો 2 પેટી લઈ ગયો એને આજુ કીધું. હા એમ
એ તો કરી નાખશો આપણે, કરી નાખશો, વાંધો નહીં.
બરાબર છે. માવો બનાવ જલ્દી હવે તું.
તો હળી ગયો તો
હા ક્યાં 2 પતંગ ક્યાંથી લૂંટ્યા?
એ આમથી સવારે આવતા હતા, હું માણસ લૂંટી લીધા. મેં આને કીધું દોટ મેં એ કે ટાઈટ ભાઈ, હવે ટાઈટ ગઈ માય લૂંટ મેં.
એ તો ઠીક, પણ રાતના 2 વાગ્યા, 2 વાગે કઈ પતંગ પાડ્યા યાર તમે.
હવે 2 વાગે અહીંયા ખીયરમાં આખી રાત થઈ ગયા પતંગ. હું માણે લૂંટવાની જ મજા આવે, રાતે લૂંટવાના, સવાર સગાવવાના.
એ ખીરમાં રાત્રે કે ખીર ની આગલે દિવસે રાત્રે?
આગલા એની પાછળના દિવસે રાતે.
ઠીક.
ભાઈ તમે બધા નિયમ સમજી લીધા ને જયલા, ખાસ કરીને પતંગ પતંગ ભૂલતા નહીં, બરાબર?
હા હો ભાઈ, આપણે ઓકે.
એ આમાં શું કરતા તમે? ધ્યાન રાખજો, મારું ઘર છે, મારું પડ્યું છે, કોઈને દારૂ પીને ઘરમાં ગળવા નહીં દઉં, ધ્યાન રાખજો.
એટલે પણ દારૂ વગર તો યાર મજા ન આવે યાર, પતંગ ન દેખાય યાર.
એ બધું તો તારે ઘરે જઈને પીને વી આવવાનું, મારા ઘરમાં ન આવતો.
હું
અને કહી દે ભાઈ
હા,
પીધા વગર પછી પતંગ ન સગે યાર, એમ કહું.
એ વાત એને સાચી. એ બધું ઠીક હોય પતંગ તો એમ મારી વાત તો સાંભળો, આપણે આટલા બધા પતંગ લાવશું, કાળંતર ક્યારે બાંધશું?
તું સાનો મનો બેઠ ને હવે પાછો હવે કાંગતરા બાંધી નાખશો. તું એક બાંધેસ ને
ઈ કા એ રાતે બાંધી નાખવાના, એ તો આખી રાત બાંધશું.
એ બધું મારી વાત હે.
તમારે કાંકરિયા બાંધ્યા કરો ને અમારે લૂંટા કરશું પતંગ.
તાપણી કરીને બાંધો. હા એમ ને આપણે લૂંટવામાં ગવું, હું લૂંટીશ નહીં, મને કાંટા પગમાં તરત વાગી જાય.
તો આમાં હું
હું જોતો ભાઈ એમ જ હોય ને ભાઈ, દર કેલી હું નથી
એ ભાઈ આવું ન હોય, આવું ન હોય.
આમાં અમારા બેને જ જધાવ આ તો કાંગધરા.
એમ આ કાંકરા ભાઈ અમે બે લૂંટો છે. હા ભાઈ, એમ તો હાલે એમ છે.
તું સગાવીશ.
ચગાવીશ તો ખરી જ ને. એટલે પણ હું દર કિલીને મને પતંગ કેટલા, તમે 150 200 પતંગ લૂંટો તો ધ્યાન તો રાખું ને, પવન આવે તો ક્યાં ને ક્યાં ઉડી જાય.
આ તો જૂતવાની વાત થાય, હું આપડા ગયો હતો ને
હા, ખોટું થાય તો ખોટું થાય.
એ ભાઈ બહાર પવન આવે કે વાવાઝોડું નહીં આવતું.
તોય તે ભાઈ હું લૂંટ એ કાંઈક કરશું. હાલો ને ભાઈ,
એમ ને અમે પતા થાય કરશું. આખો શું કરશું?
એ હારું ઓલો તો પતંગ લૂંટી કેટલા વાગ્યા હો હવે.
હું કેટલા વાગ્યા? 12 ના 1 વાગ્યા, 1 વાગે એક દેખાય સફો પતંગ નથી દેખાતો. તું કહેતો હોય તો ખરણા ગોતીએ.
હા તો હલો ખૈણા ગોતી હલો, પછી કાલ
હાલો ખરણા
હાલો હાલો હાલો
પછી લૂંટવાના જ રહ્યા.
આને એને રાખો બરોબર ને.
એ મૂકી દે ના બધું. હાલો હાલો, અહીંયા પડ્યા છે ખરણા.
હા હા.
કોઈ હોય ને તો
ગોતો હવે ક્યાં છે?
હાલો
ઓ મને કાંટો,
એટલે આ
એટલે હું તમને કહું હવે મને કાંટા વાગી ગયા. હોય હાલે.
પેલા આવડું મોટું નો એલા વાયર વાયરમાં ગરી જાય.
એ હાલે હાલે.
હા ભાઈ હાલે, હા બી હાલે.
પણ તમે તો પણ આવ ને હાથ જેટલા, આટલો તમારો હાથ છે.
ના ના એટલે આમાં થોડી એટલા ડાયરેક્ટ આવી જાય.
આમ જો આમ જો આમ જો, આવી જાય આવી જાય આવી જાય બધા આવી જાય.
આ લે
એટલે એ વાયરમાં ગરી જાય, કોકના ધડાકા થાય કોકના ઘરમાં.
આવી તો આવી જાય આવી જાય
આવી જાય.
એ વાત સાચી. તો લાકડા
આવી જાય.
હા પણ કોકના ઘરમાં ધડાકા થાય પણ
શોર્ટ ન લાગે.
તો પછી યાર
એ લાકડા શોર્ટ ન લાગે.
ના ના પણ કોકના ઘરમાં ધડાકા થાય ને વાયર બાયરમાં તો મારશો બારશો તો એમ. આ નાનું એટલે હાલે જો આમ.
એ હાલતો જો જો તો હાલતો જો, હાલ હાલતો.
હાલે હાલે હાલે
મને અંદર અમુક દેખાતી નથી. હાલો પેલા બહાર હાલો. અહીંયા તો મને કાંટો કેવો વાગ્યો ખબર તમને?
હાલો માર.
હાલો ભાઈ,
બહાર હાલો દેખાડતો ભાઈ ખરણા તારે. આમાં હું યાર મોટા આમ જોવો તો કરી અત્યારની પરજા જો કવળા મોટા મોટા ખરણા લઈને આવે ખબર તમને? આ જ્યાં જ્યાં લઈને જ્યાં
જોતો જો.
એટલે આ પછી તારમાં ગરી જાય ને તો કોકને યાર માથાકૂટ થાય, બીજું કઈ નહીં.
હાલે. એટલે તમને હું પાછું કહું છું, હું ખતરનાક મગજ નો મમરા પલ્લો, એ બધું ટેન્શન હું લેશો તું?
એ તો કાંઈ કાંઈ નહીં, હું છે ને આ ખાવાનું લઈને વાડીમાં વયો જાય, એ વાડીમાં હું લૂંટીશ બરોબર ને.
હા ભાઈ બરોબર.
ઈ કરાય લે. તો તું ક્યાં છે? શું બરોબર છે એટલે
હા તો હું આ ઉયો છું.
તો તું ભાઈ
હું આમ હોય છે.
આ તો જો હું અહીંયા વચ્ચે ઊભો રહીશ, તારે વાડીમાંથી આવે તારે અહીંયા, તારા સામેથી આવે તો અહીંયા જમા કરો, બધાને અહીંયા જમા કરાવવાના. હું ઘરેથી પેન ને ડાયરી લેતા આવીશ, ચાર નો ગ કરીને એક એક પતંગ જે જે કઈ આવે ડુંબો બુંબો બધું લખીશ, બરાબર? ઓકે, હા ફાઇનલ આપણે.
ઓકે હાલો.
ને અત્યારે બહુ રાતે 12 1 કેટલા વાગ્યા તો? ઓ 1:30 વાગી ગયા. અત્યારે બધું આ ખળના હાચવીને મૂકી ગયો, કાલે સવારમાં વહેલા જાગીને લૂંટશું, બરાબર?
9 વાગી ગયા.
આ મૂકી જાય બધા.
હા હાલ લૂંટ ચાલ.
હા
આ પતંગ બતંગ બધું લઈ લો. હાલો હવે પતંગ બધું લઈ લો.
અરે લઈ
હાલો હાલો ઓલા બે લઈ લે આમ.
હાલો હાલો
હાલો હાલો.
હાલો. હા હો ભાઈ, હવે હુઈ જાય.
લો.